આ ગુરુ હરિરામ બાપા છે, એમના શિષ્ય ભાણુભા બાપુ. અને
આરતીનો ટાઈમ થઈ ગયો છે.
આ ભોજનાલય છે અને આ રસોડું છે. અને બાપાનું આ વર્ષોથી આ મંદિર છે. અને કાનના દુખાવા માટે ગમે એવો દુખાવો હોય એટલે માતાજીના તમે દૂધ.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું Gopal Makwana. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. એક નવા બ્લોગ સાથે, એક નવા ઇતિહાસ સાથે, એક નવા સ્થળ સાથે. આ સ્થળ આવ્યું છે ભાવનગર જિલ્લામાં શિહોર તાલુકામાં. ભાવનગરથી 21 કિલોમીટર થાય છે અને શિહોરથી 8 કિલોમીટર થાય છે. આજે અમે આવ્યા છીએ જૂના જાળિયા મનોહરદાસ બાપાના આશ્રમે. આશ્રમમાં મનોહરદાસ બાપાનું મંદિર, સતી માતાનું મંદિર, હનુમાનજી મહારાજનું મંદિર, બધાના આપણે દર્શન કરીશું, તો વિડીયોમાં બન્યા રહીજો. જય મનોહરદાસ બાપા. અહીંયા સતી માતાનું પણ મંદિર આવેલું છે. સતી માતાના પણ દર્શન કરજો. બહુ જૂનું મંદિર છે. અહીંયા કોઈ પણ જાતની કાનમાં તકલીફ હોય તો શ્રીફળ અને દૂધની માનતા કરો એટલે મટી જાય છે.
આ વર્ષો પહેલાં જૂનું જૂનું મંદિર છે. 300-400 વર્ષ પહેલાં અમારા વડવા અહીંયા કહેતા કે સતીમાં કરીને થઈ ગયેલા છે, એટલે કોઈ ખબર નથી, પણ વર્ષોથી આ મંદિર છે. અને કાનના દુખાવા માટે ગમે એવો દુખાવો હોય એટલે માતાજીના તમે દૂધ અને શ્રીફળ વેચો એટલે ગમે એવો કાનનો દુખાવો મોં પડી જાય, મટી જાય. અને કોઈનું વેશવાળ દીકરી ન થતું હોય તો એમને સાડી ચડાવે એટલે તરત આ સારામાં સારું મળી જાય. લગભગ આ બધી સાડીઓ છે એ બધી માનતાયું છે માતાજીની. અને માતાજીનું બહુ હાથ છે. અને અમે વર્ષોથી અહીંયા રહી. મારે ત્રણ પેઢી તો એમ કહે છે કે આ મંદિર જૂનું, આ જે પથ્થરથી જૂનો બધો છે આવડો. અને આ તો માથે સાપડું કર્યું, બાકી આ જે મંદિર છે ને જૂનું. અને આ સતીમાની ઓલી મૂર્તિ છે એ આ જૂની જો આ રીતે છે. અને કોઈ સિંહાસન કાંઈ કર્યું નથી અને એમને એમ આપણે બે દીધા છે માતાજીને. એમને વર્ષો એની માથે આપણા ઓટો અને મંદિર બનાવી નાખેલું છે. અને માતાજીનું બહુ
આ છે જગદેશ્વર મહાદેવ. આપણે આવી ગયા છીએ હનુમાનજી મહારાજના મંદિરે.
તો મિત્રો, આપણે સતી માતાના દર્શન કર્યા, હનુમાનજી મહારાજના દર્શન કર્યા, હવે આપણે સમાધિ મંદિરના દર્શન કરીશું. જય મનહરદાસ બાપા. આરતીનો ટાઈમ થઈ ગયો છે. મનહરદાસ બાપાનું સમાધિ મંદિર છે. ગણપતિ મહારાજ પણ બિરાજમાન છે, હનુમાનજી મહારાજ પણ બિરાજમાન છે. અહીંયા બાપાની ખૂબ જ સુંદર પ્રતિમા બિરાજમાન છે. બાપાના આપણે દર્શન કરીએ તો આપણને એમ થાય કે બાપા હજી હાજર હાજર છે. જય મનહરદાસ બાપા.
આ ગુરુ હરિરામ બાપા છે, એમના શિષ્ય ભાણુભા બાપુ અને મનહરદાસ બાપા. આ ભાણુભા બાપુ છે એ રંડોળા થઈ ગયા અને બાપાના શિષ્ય હતા અને સમાધિ જીવતા લીધેલી છે ભાણુભા બાપાએ. અને અમારા ગુરુ મહારાજ મનહરદાસ બાપા અહીંયા 20 વર્ષ થયા છે. બાપાની 18મી તિથિ કે 19 આવશે. બાપાનું બહુ સરસ મજાનું મંદિર અને અહીંયા સેવકો બધા આવે અને દર પૂનમે 500-600 માણસ રસોડું બનાવે છે, બધાને જમાડે છે અને સાધુ સંતોને દક્ષિણા પણ આપે છે. અને અહીંના અમારા ટ્રસ્ટી બાપાલાલભાઈ છે અને બીજા બધા ભાઈઓ, બધે કોમના ભાઈઓને આપણે રાખ્યા ટ્રસ્ટીમાં. એટલે અમારું સંચાલન બધું બહુ સારું છે અને મંદિર માટે બધો કોઈ ફંડ ફાળો થતો નથી, પણ જેને શ્રદ્ધા હોય એ બાપાને ધરે આપે છે. બાકી કોઈ ઉઘરાણું કરવા નીકળતા નથી અને બાપાના નામે કોઈને દેવું નહીં. બીજાને જે કાંઈ દાન પુણ્ય કરવું એ અમારા આશ્રમમાં આ દાનપેટીમાં નાખો.
બાપાની તિથિ?
બાપાની તિથિ આ ભાઈ બીજ પછી ત્રીજને દી આવે, દિવાળી પછી ત્રીજની બાપા ત્રીજને દીધે દેહ છોડ્યો. અને બાપાએ જે દેહ છોડ્યો એ આપણે ઓલી પાલખી છે ત્યાં અંદર બાપાનું તમે શરીર બી ગાળેલું જોજો તમે. અને અમારા હરિરામ બાપા છે એ બાટલા થઈ ગયા છે ગુરુ. અને બાપાને ત્રીજી પેઢી એ બાપુના બાપુ છે. હરિરામ બાપા જ્યારે દેવ ત્યારે બોલ્યા હું ત્રીજી પેઢી અવતાર લઈશ, એ અમારા મનહરદાસ બાપા.
બરોબર.
આ ભોજનાલય છે અને આ રસોડું છે. અને બાપાનું અહીંયા બાપાએ સામે પાલખી છે ને બાપાએ છેલ્લો સમય દેહ છોડે અને એને આ પાલખી બાપાની છે. આ બાપાએ દેહ છોડે, બાપાનું શરીર આમ પૂરું થઈ ગયું, બરોબર. આવો બાપાએ આખી શરીર કાઢે આ રીતે જુઓ તમે, આ ફોટામાં બાપા છે એ રીતે જ બાપા દેવસ્યા છે. આ ફોટામાં છે એ રીતે.
હમ
આ બાપાની પાલખી, બાપા અહીં દેહ છોડ્યો. અને આ ભોજનાલય છે, આ રસોડું છે, આ ભંડારૂમ છે અને આ હોલ આખો જમવા માટેનો છે.
હમ
પાછળના ભાગમાં નળ અને બધું વાસણ ધોવા માટે અને બધું પાછલા ભાગમાં છે. અને આ રાંધવાનું રસોડું અંદર છે.
પૂનમમાં માણસો કેટલું થાય
700-800 માણસ આ દર પૂનમે 1000-1500 માણસ જમે છે.
દર પૂનમે? હા હા
માણસો દર પૂનમે બહુ થાય છે માણસો અહીંયા. અને આ બધા વાસણ, આ અંદર રસોડું, અમારું રસોડું જો આ અમારા આ બેન છે, રસોઈ બનાવવા આવે છે.
હમ હમ
2-3 મિનિટ સેવા આપે છે. આ બેન છે એમાં રસોઈયા છે.
હા હા
એ સાધુ સંતો કોઈ આવે અને જમાડે અને રસોઈ બનાવે કાયમ માટે. અને ક્ષેત્ર એવું ચાલુ છે. આ બેન રાંધી આવે એટલે બધાને ચા પાણી, આ સફાઈની બધી સેવા કરી બેન.
બરોબર.
આ બધા વાસણ છે, આ આમાં ભંડારું છે. આ ઓલું છે ઉપર લાઈટ ચાલુ,
હમ
લાઈટો બંધ થઈ ગઈ, શું આવી એક બંધ થઈ ગઈ છે.
અહીંયા વાસણ ધોવાનું નહીં.
વાસણ ધોવાનું નળ બળ આ બધું શેડ. આ ટેસ્ટ છે, આ પણ બાકી મોટો પ્રોગ્રામ હોય એટલે મારે ગ્રાઉન્ડ પ્રોગ્રામ હોય.
હા હા હા
આ અમારા મનોજ બાપાની યાદીમાં હોલ બનેલો છે. અને બાપાની દેહ એમાં કોઈને કોઈ આમ માગ ભાગ્યા કુંડ ફાળો નથી કર્યો.
હા હા
ગુરુ મહારાજની પ્રેરણાથી આ બધું થયું છે.
હમ હમ
અને ગમે તમારે કામ હોય, બાપાની માનતા ગાંઠિયા નહીં થાય.
બરોબર બરોબર.
બાપાને જે કાંઈ તમે માનતા કરો ગાંઠિયા, અને બાપાને અગરબત્તી અને અત્તર બહુ વાલું એ બે હા.
એટલે ગાંઠિયા. મિત્રો, આ મનહરદાસ બાપુનું ખૂબ જ વિશાળ ભોજનાલય છે. અહીં દર પૂનમે હજારો માણસોની ભીડ હોય છે અને કારતક સુદ ત્રીજના દિવસે બાપુની તિથિ પણ ઉજવે છે, ત્યારે પણ હજારો માણસોની ભીડ હોય છે અને ભાવિક ભક્તો પ્રસાદનો લાભ પણ લે છે.
હવે આપણે ચેતન ધૂણાના દર્શન કરીશું.
બાપાએ પોતે કરેલું. આ અમારો મંદિરના પૂજારી બાપુ જયંતિદાસ બાપુ સેવા આપે છે. અને આ અમારા બાપાની આ બાપા દિગંબર તરીકે 5 વર્ષ રહ્યા દિગંબર તરીકે. હરિરામ બાપા, હરિરામ બાપા, હરિરામ બાપા, ઓલા હરિરામ બાપા, અમારા મનોજદાસ બાપા, હરિરામ બાપા, આ ભાનુભા બાપા, આ બજરંગદાસ બાપા અને આ અમારા દુધાભાઈ ગોદડિયા શિહોરના છે.
હરિરામ બાપા.
વર્ષોથી સેવા આપે છે, બંકી બાપુની સેવા આપે છે. બાપાની યાદીનો ફોટો પેન્ટર કરીને બનાવેલો છે. સોનગઢના ગોયલભાઈ કરીને હતા, એને આ બનાવેલો ફોટો. અને બાપાની યાદી બાપા બેઠા હતા અને આનો પેન્ટર કરેલો ફોટો છે. અને આ બાપાની યાદીની બધી વસ્તુ બાપા હતા ને બધી યાદી બાપા જે વાપરતા, બાપાનું વાસણ છે, આ બાપાના કપડા, બાપાનો રેડિયો, આ બધું બાપાના બધી વસ્તુ બાપાની છે. આ બધી બાપાના ફોટો. આ બાપાની યાદીનો ફોટો આમાં બધું છે. બાપાની યાદી આ ગાડી બાપાના ભેટમાં આપેલી છે. આ ગાડી લલ્લુભાઈ રંડોળાવાળાએ આપેલી છે બાપાને ફરવા માટે. પણ બાપા કોઈ બે હતા નહીં. બાપા અત્યારે પડી એમની વર્ષોથી ગાડી પડી છે.
મિત્રો, મનહરદાસ બાપાના જીવનકાળમાં જે પણ વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તે વસ્તુનો પણ સંગ્રહ કરવામાં આવ્યો છે. તો ચાલો એ વસ્તુ પણ તમને બતાવી દઉં.